બધા એક તો પાણી.
હજી એક બટકું ખાઈએ ને. અહીંયા જ ઉભો રહેજો, બેયને ક્યાંય નથી જવાનું.
એ બાપા બાપા,
બે શબ્દો આપણા ફેમિલી મેમ્બર.
તમે હજી આવી એક વેફર લઈ આવો તો અમને કઈ ફરક ન પડે. આ કઈ તીખી વેફર નથી.
આ બાપા,
એટલું ખાઈ જ જા.
આવી વેફર આપણે કઈ થાય નહીં.
અરે અરે અરે,
તું અરે ક્યાંય નથી જવાનું, તો અહીંયા રે. હારી હવા કાઢવાની છે હજી. બહુ તીખી આવે મિત્રો.
ક્યાં છે ભાઈ? ભાઈ પાણી સાઈડમાં ભાઈ. કેમ ભાઈ?
આ તો મસ્ત છે,
હે, તીખી નથી?
જરાય તીખી નથી આ.
મોળી છે હાવ.
મોળી છે. તો મિત્રો આ છે, જોઈ શકો છો, એક ચિપ્સ છે. કેટલી જાતની ચિપ્સ આવે, બટેટાની તીખી આવે, મોળી આવે, લસણવાળી આવે, ડુંગળીવાળી આવે. પણ આજે છે મિત્રો ફાઇનલી Jolo chips છે, દુનિયાની સૌથી તીખામાં તીખી.
ઈ કેવી આવેલા?
એ આવે, હું તને બતાવું. આપ જોઈ શકો છો મિત્રો.
ઓહો, આમાં તો કઈ ગિફ્ટ,
આવે પણ આપણે કઈ ફરક ન પડે.
એમ કેટલા કેટલા
હા,
એટલે આમાં તો કઈ ગિફ્ટ આવ્યું લાગે.
શરત રાખ? ગિફ્ટ છે કયા?
હા, એમ તો એવું જ લાગે પેકિંગમાં તો.
હા હાલ તને હું કહી દઉં, આ ખાઈ જા તો કેટલા? 500 500 રૂપિયાની શરત.
આ શરત લાગી જાય.
પાણી ન આપવું તારે 5000 રૂપિયાની શરત.
કઈ વસ્તુ બે દિવસથી પાણી નહીં આપતા.
હાલ તો મિત્રો જોઈ શકો છો કે આ છે Jolo chips.
હા, 5000
5000 શરત, તું પેલા ખાઈ જા, પાણી ન આપું પછી તને 5000. તો આ છે મિત્રો, જોઈ શકો છો કે Jolo chips જે અમે ઓનલાઈન મંગાવેલી છે. અત્યારે એક જ મંગાવી છે ખાલી ટેસ્ટ પૂરવા, કેમ કે આ બહુ તીખી છે. આનું બોક્સ જ તમે જોઈ શકો છો, એકદમ ડેન્જર ટાઈપ, એકદમ ખોપરી દોરેલું છે. તો પહેલાં આનું અનબોક્સિંગ કરીએ ને. આ બેને બહુ હોવા છે તીખું ખાવાની.
ને તમારે?
હું તો તીખું ગમે એવું ખાઈ જાય મારા વાલા. આપણે જોઈએ તો આપણે પહેલાં પેલું આનું અનબોક્સિંગ કરીએ, કઈ રીતના આનું અનબોક્સિંગ છે.
હા, તો હવે જોઈએ ને આગળ આપણે કોણ ખાય.
એક આઈફોન ખોલતા હોય ને એમ છે. હવે તો મોબાઈલ કેમ ખોલીએ એવી રીતના છે. તું જ ખોલ હાલે. તો તમે જોઈ શકો છો કે તીખું તો પછી અતિથી ગતિ થાય, તો એના માટે થઈને આપણે ફ્રૂટ સલાડના 3 ગ્લાસ રાખેલા છે. અમારા અહીંના બોર રાખેલા છે ખાટા મીઠા, અને ચોકલેટ રાખેલી છે. હવે જોઈએ છે તીખું હું તો ગમે એટલું ખાઈ શકું, આ ધૂલો પણ હવા કરે. તારે કેટલું તીખું ખાય તું?
ગમે એટલું આપો આપણે કઈ ફરક જ ન પડે.
એટલે આનું ખોખું તો છે આવી રીતે.
જોઈએ ભાઈ, આ તો જોઈ શકો છો મિત્રો, આમાં ખોપરિયું જ દોરેલી છે. આમ જોતો ખરી, આ ખોપરિયું જ દોરેલી છે મિત્રો. આમાં લખેલું છે ઘણી નોટિસ કે આ તમારી ચેલી ચિપ્સ, આ ખાઈને પછી જીવીએ કે યુટ્યુબમાં આવીએ. હવે આગળ જોઈએ મિત્રો, આમાં લખેલું છે કે તીખું બહુ વધારે પડતું હોય, આખો એકદમ લાલ કરી દે, અને આ અમુક બાળકોને કે જે પ્રેગ્નન્ટ મહિલા હોય એને ખાવાની મનાઈ છે.
આ ખાઈને મરી જવાય
અને એટલા એવા પેકેટમાં આવે, બહુ મોટી નથી આવતી, જોઈ શકો છો કેમેરામાં. તો હવે તોડીએ ને હવે આપણી હવા કાઢીએ ને જોઈએ. અહીંથી આને તોડવાનું કીધેલું છે. ધ્યાન છે ને શરત મંજૂર? હે,
તો મંજૂર કેટલા ઊભી જાય 5,000.
કેટલાની દેવા પડી ગયો, પછી ફરી જાય તો નાખા ઠીકો ઓલા વિડીયો છે એમ. તારે
આપણે આ વેફર કઈ થાય નહીં.
પાક્કું? આની તો એટલે ભાઈ આને તો હવા જ અલગ જાતની છે, આની તો આગળ હવા નીકળવાની છે.
પાકું પાકું.
તો ફાઇનલી જોઈ શકો છો.
આ એકલી એવી કટકી કેટલા ને આવેલા? 250 રૂપિયા, 250.
હા, પેલા તો ભાવ વધારે હતો, પેલા ભાવ વધારે હતો. ટે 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 ટે.
ઓહો
આને જોઈ શકો છો, આપણે આમાં કટકો મૂકી દઈએ. કેમેરામાં પેલા અંકિતભાઈ બતાવો
ઓહો હો,
આ Jolo chips ને આની ઉપર પણ ડેન્જર લખેલું છે, જોઈ શકો છો તમે. તો હવે આ અમારા આવજડા ને અમારે આવી ગયા છે ખાવા માટે. આ જોઈએ આની હવા નીકળે કે નહીં. મેં એકવાર ટેસ્ટ કરેલી છે પહેલા, પણ આપણે વિડીયો નહોતો બનાવ્યો ત્યારે, આપણે યુટ્યુબમાં હશે ભાઈ જૂની વાત.
તય મેં ખાધી હતી.
હવે આ વખતે જોઈએ છે. તો શરૂઆત ત્રણે એકારે બાઈટ મૂકીએ કે બધા ધીરે ધીરે? તો પેલા દિવ્યાનો વારો, હવે ધુલાનો વારો. ઉભા રે, હલે પેલા ખાવી પડે ના, આપણે ખાઈએ,
એ બાપા,
હજી ખાવી પડે ધુલા, ચેલેન્જ છે. એટલી ખાઈ જા મારો ભાઈ, તું યાર કલેજો છે યાર, કાંઈ ના થાય.
આજે એમ કહેતો કે ગમે એટલું તીખું ખાઈ જાવ.
આવી વેફર આપણે કઈ થાય નહીં.
એટલે તો બહુ તીખી છે હો. એક પાણી,
ભાઈ ઠીક છે, હજી એક બટકું ખાઈ જાય ને. અહીંયા જ ઉભો રહેજો, બેયને ક્યાંય નથી જવાનું. હું ખાઉં મરસા પાણી તો 5000ની શરત, હું કહું નહીં ત્યાં સુધી પાણી તમારે બેને પીવાનું નથી.
પાણી કેટલીક વાર સુધી નહીં પીવાનું?
શું થાય? મોર બોલે બંગુડી, હજી રહેવાનું છે બેને અહીંયા જ.
આ બાપા,
ખાવું? હજી કઈ વસ્તુ નહીં મળે, હજી કઈ નહીં મળે. એને હવા હતી. આની યારે 500ની છે ને આની યારે 5000ની છે. આ તો હસવાતો નતો, આગળ ખબર છે ને વિડીયોમાં. બોલ તો ખરો કે બે શબ્દ આપણા ફેમિલી મેમ્બર
તમે હજી આવી એક વેફર લઈ આવો તો અમને કઈ ફરક ન પડે. આ કઈ તીખી વેફર નથી.
આ બાપા,
એટલો ખાઈ જ જા.
આવી વેફર આપણે કઈ થાય નહીં.
અરે અરે અરે, આને કઈ નથી ખાધું.
તમને કઈ નથી થતું શ્રીકાંત?
આપણે ટાઈમિંગ જોવાનો છે, કેટલી ટાઈમ સુધી કોણ વધારે પાણી સુધી રહી શકે.
માં.
હે કઈ હું માં આનું મોટું જો.
આ બાપા.
આવી વેફર વેફર ભાઈ કઈ થાય જ નહીં, એટલે કઈ થાય જ નહીં. તમે ગમે એટલી આપો.
ના મારો આ જો
તને હીટ થઈ જાય.
अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख। क्योंकि
500 રૂપિયા ફ્રૂટ સલાડ લાવીએ ને એક ડબ્બુ.
હું કે ભાઈ
આ કઈ થકી નથી હજી.
તમને શું થાય?
તીખી તો છે,
મને તો કંઈક થાય હો.
ન કરાય ધંધા. કેમેરામેન ફોકસ કરો, આવી રહ્યો છે હવે. શું થાય ભાઈ?
આ થોડી થોડી તો તીખી જ છે, એટલી બધી પણ તીખી નથી.
આ દિવ્યાનું આવી રહ્યું, તારે પી લેવી ને? 5000 તારે મને દેવાના છે. આનું મોઢું બતાવો. હાલે તું આરે ક્યાંય નથી જવાનું, તો અહીંયા રે. હારી હવા કાઢવાની છે હજી. બહુ તીખી આવે મિત્રો.
ભાઈ આ વેફર કઈ ખાધા જેવી છે નહીં.
બોલ તો ખરો, પણ હવે શું થયું
ક્યાં છે ભાઈ? ભાઈ પાણી સાઈડમાં ભાઈ. કેમ ભાઈ? ભાઈ મિત્રો આ વેફર ન ખવાય, આમ તો બહુ તીખી આવે છે.
મિત્રો? આપણે પી લઈએ.
તો હવે આપણ હારી ગયા.
હું સહેલો રહ્યો ને.
દુલા દુલા પેલા હું તમે
પેલી તો પેલા બીજો ધૂલો, તો ધૂલો જોડ્યો, એ હારી ગયો ચેલેન્જ.
એ ના હાલે થાય.
મેં તો છેલ્લે ગ્લાસ લીધો.
એ આ પીધું નથી, આ પીએ ને પછી જ મોઢામાં સારું લાગે તો એ હજી ત્રમ ત્રમ થાય.
આ બોરવેથી ભેગું ન થાય.
મિત્રો હવે આ બોર આપણે ખાઈને જોઈએ.
તારું ફ્રૂટ સલાડ બાકી છે. પાણી પી લેજો હવે. પાણી પીધું નથી ને?
હા, ખોલાવતો નથી હો ભાઈ. એને
હજી આવી એક મંગાવવાની જરૂર હતી.
હવારે ખબર પડી હવે આને. કહેવાય ભાઈ, એટલા આપણે વિડીયો જોઈએ ને યુટ્યુબમાં, બધા એમ જ કહે કે ન ખવાય. મને લાગી છે તીખું ચાલુ જ છે. ફ્રૂટ સલાડ પી ગયો હું એક ગ્લાસ. દિવ્યા હાર માની ગઈ. આ હજી ખોલાવતો ને ફૂફાડા મારે જોઈ શકો છો, ફૂફાડા એના ચાલુ જ છે.
મિત્રો, આ વેફર આપણે કઈ ફેર પડે જ નહીં.
ખવાય ને પેટમાં દુખાવા.
હવે ચોકલેટ ખાવી છે.
અહીંયા કભી લાવો.
હે, ક્યાં બોલા? તો તને દેવી જ નથી, આજે દેવાનું જ નથી. પાણી પીતો જ દો.
2 દિવસ સુધી પાણી પીવડી ભાઈ.
હાલે, તારી જેવું કોણ થાય કે તકલીફ બકલીફ થઈ ગઈ હોય તો. હાલે પી જા, હાલે હાલે.
પીઝા પીઝા મોઢામાંથી થાય ફ્રૂટ સલાડ પીધી તો કા.
તો મિત્રો જોઈ શકો છો કે આ આપણો જોલો ચિપ્સનો ચેલેન્જ હતો. આવે તીખી, એમ તો કંઈ નોર્મલી મરચાં ખાઈ જાઉં, હું ગમે એટલા તીખું શાક ખાઈ જાઉં, તીખા મરચાં ખાઈ જાઉં, પણ આ વસ્તુમાં મિત્રો એકદમ એની ઉપર ચટણી જ આખી ફિટ કરી ગઈ. આખી એટલા પેકેટમાં હે ને ચટણી જ આવે નકરી. હે ધુલાને તીખું તો લાગ્યું લાગ્યું ને, તીખી એટલે આવે. એટલે નાના બાળકોને, પ્રેગ્નન્ટ મહિલાને, કોઈને બીપીની તકલીફ હોય, કોઈને એવું બધું પ્રોબ્લેમ હોય, એની હારે આ પ્રેન્ક ન કરાય. તો અમે તો હજી શું છે, જવાન છે, નવું નવું લોહી ચડે એટલે ચેલેન્જ કરી હજી. તો એ દિવ્યાને તો હું, દિવ્યા જરાય તીખું ખાઈ જ નથી શકતી. દિવ્યા તો જરાય તીખું ખાઈ જ નથી શકતી. તો એ આજ પહેલી વખત ચેલેન્જમાં આવી, કેવું લાગ્યું તને?
બહુ તીખી છે.
ખવાય કોઈ દી? હે દુલા, તારે શું કહેવાનું છે?
ખવાય તો ક્યારેક ક્યારેક જ ખવાય, બાકી કાંઈ બી તો ન ખવાય.
કેમ કે બહુ ડેન્જર આવે. એટલે તમે આ એક એન્ટરટેનમેન્ટ પર્પઝથી હતું અને જે સાયન્સ ટેકનોલોજી દ્વારા ખબર પડવા માટે, તમારી જાણકારી માટે આ વિડીયો બનાવવામાં આવ્યો હતો. કોઈ બીજા માધ્યમથી આ વિડીયો બનાવવામાં નથી આવ્યો. આ અમારા બધા ઘરના જ ફેમિલી મેમ્બર છે, એટલે આ તમે ઘરે ટ્રાય કરવાની કોશિશ ન કરવી. જો કોઈને વધારે પડતી બહુ પછી હવા હોય તીખું ખાવાની તો તમે મંગાવી શકો છો, ઓનલાઈન મળે છે, કોઈ પ્રતિબંધ છે નહીં. બાકી ચકલા તો ઉડાડી જાય એટલી તો આપણે ખબર પડે, કેમ કે આપણે થોડીક ખાધી, ધુલાએ વધારે ખાધી છે એટલે પ્રોબ્લેમ તો. ધુલાભાઈએ ખોલાવી નાખી, ચોકલેટો હતી બધી ખાવા માંડ્યા. આ જોઈ લો, બે બે Jolo chips છે હો, ઉડે તો જ બકે. કહી દે.
મિત્રો, આમ તો આ વેફર ન ખવાય. આ દુનિયામાં સૌથી તીખી વેફર છે. આ પેટમાં બહુ બળતરા થાય, ગળામાં બહુ બળતરા થાય, એટલે આ ખવાય તો નહીં.
કવાય નહીં તો પેલા તું આગળ તો ખોલાવતો નતો એમ. મેં તને કીધું તો કે રહી રહીને તીખી લાગી એટલી એમાં બધી પેલા ન લાગે,
પેલા નથી લાગતી, પેલા ખાય તો નથી લાગતી, પછી ખાઈ લઈએ ને પછી બહુ એની તીખી લાગે.
એમાં બહુ બધું લખેલું છે આખા બોક્સમાં, બહુ તીખી આવે એટલે ઘરે આનો ચાળો ન કરવો. કહી દે, નાકમાંથી આમ હેંડા વયા જાય, હેંડા હેંડા નીકળી જાય, હેંડા ને આ ચેલેન્જ કરવા નીકળે. તો આ તો આજનો આપણો ચેલેન્જ વિડીયો. તો આવા ચેલેન્જ વિડીયો મિત્રો તમને પસંદ આવતા હોય ને જો ચેલેન્જમાં તમારે અમને જોવા હોય, મને છે દુલાભાઈને દુલાભાઈ તો અમારી ભેગા શોર્ટ વિડીયોમાં હોય છે, દિવ્યા પણ શોર્ટ વિડીયોમાં હોય છે.
તો કોમેન્ટ કરીને
અને તમારે જો આવા ચેલેન્જ વિડીયો અમારા જોવા હોય તો કમેન્ટ કરીને કહેજો, તો આપણે અલગ અલગ બીજી ચેલેન્જો લાવશું.
કમેન્ટ કરીને કહેજો.
તો મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.